Navratri એ માતાજીની આરાધના અને ભક્તિનો તહેવાર છે. navratri માં લોકો ગરબે ઘૂમી માતાજીની આરાધના કરતા હોય છે, પરંતુ રાજ્યમાં એક એવી પણ જગ્યા છે જ્યાં navratriની ઉજવણીમાં સંસ્કૃતિની ઘોર ખોદાઈ હોય તેવા દ્રશ્ય સામે આવ્યા હતા. ત્યારે હવે navratri નહીં પરંતુ 31 ડિસેમ્બરની ઉજવણી થતી હોય તેવું લાગી રહ્યું છે અને આ ક્લબ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યનું છે. તેમજ હવે આ મામલે પૂર્વ મુખ્યમંત્રી vijay rupani પણ મેદાને આવ્યા છે અને આકરા પાણીએ પણ જોવા મળ્યા છે. નમસ્કાર, હું હર્ષ અને તમે જોઈ રહ્યા છો Nirbhay News. navratriમાં જ્યાં માતાજીની ગરબાથી આરાધના કરવામાં આવતી હોય છે ત્યાં rajkotના નીલ સિટી ક્લબમાં હોલિવૂડ સિંગર શકીરા અને બોલિવૂડની ફિલ્મ એનિમલના ગીતો પર લોકો નાચી રહ્યા હોય તેવા વીડિયો સામે આવ્યા છે. આ વીડિયો સામે આવ્યા બાદ પ્રશ્ન થઈ રહ્યો છે કે navratriનો તહેવાર છે કે કોઈ ડિસ્કો ક્લબ? navratriના નામે આવા કથિત અને અશ્લીલ વીડિયો બતાવીને ખેલૈયાઓને કેમ નચાવવામાં આવી રહ્યા છે? આ rajkotનું વિવાદિત નીલ સિટી ક્લબ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રની રાજ્યગુરુની માલિકીનું છે. તેમજ આ બાબતે પૂર્વ મુખ્યમંત્રી vijay rupani પણ મેદાને આવ્યા છે. તેમજ આ સમગ્ર મામલાને vijay rupaniએ વખોડી છે અને આકરા પાણીએ vijay rupani જોવા મળ્યા છે. તો પેલા સાંભળીએ શું કહી રહ્યા છે vijay rupani.
જે વીડિયો પ્રસારિત થયા છે એમાં ચોક્કસ હું માનું છું, એને હું વખોડી કાઢું છું. હિન્દુ સંસ્કૃતિ, આપણી પરંપરા અને navratriનું મહત્વ. navratri ઉત્સવ એ માતાજીની આરાધનાનો ઉત્સવ છે. ભલે પ્રાચીન ગરબીઓની આજના સમયમાં અર્વાચીનો થાય, મોટી સંખ્યામાં યુવાનો ત્યાં આગળ આવે ને બધા રાસ લે. નાચવું અને રાસ લેવું એ બેમાં ફેર છે. 31stમાં જે ઉજવણી થાય છે નાચવાની ઉજવણી થાય છે. અહીંયા એ આપણે માની આરાધનાની સાથે રાસ લઈએ છીએ. ત્યારે જે ગઈકાલે શકીરાના ડાન્સ અને આ પ્રકારનું જે પ્રકારે એક આયોજકે કર્યું છે એને હું સખત શબ્દોમાં વખોડું છું અને નવી પેઢી એના ઉપર ખરાબ અસર પડે અને ભવિષ્યમાં પણ આપણું આ પ્રાચીન સંસ્કૃતિ અને પરંપરાને હિન્દુ સમાજની લાગણી ઘવાય આ પ્રકારનું કોઈ પણ આયોજન ન થવું જોઈએ. સરકારે પણ આ અંગે સમગ્ર ગુજરાતમાં જે કંઈ આ મોટા આયોજનો થતા હોય ત્યાં નજર ધ્યાન રાખવું જોઈએ અને ત્યાં મર્યાદામાં આ પ્રકારની navratri મહોત્સવ ઉજવાય એનું ધ્યાન રાખે એ અતિ આવશ્યક છે. બાકી તો 31st culture અને navratri કલ્ચરમાં વાસ્ટ ડિફરન્સ છે. અહીંયા એક આરાધનાનું આ આપણું પર્વ છે, અહીંયા મર્યાદાઓ છે, અહીંયા સ્ત્રી દાક્ષણ્ય છે અને આ navratri મહોત્સવ જ સ્ત્રીઓના સન્માનનો કાર્યક્રમ છે અને એમાં આ પ્રકારના જે ડાન્સો છે એ કોઈ પણ સંજોગોમાં ચાલે નહીં અને આ પ્રકારે અટકાવવું જોઈએ.
Rajkot નું વિવાદિત નીલ સિટી ક્લબ કોંગ્રેસના પૂર્વ ધારાસભ્ય ઇન્દ્રની રાજગુરુની માલિકીનું છે, જ્યાં આયોજન દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું. તેમજ આ મામલે vijay rupani આકરા પાણીએ પણ જોવા મળ્યા છે. પરંતુ વિજયભાઈ, માનીએ છીએ કે તમારી વાત સાચી છે. કોંગ્રેસના પૂર્વ ધારાસભ્યની માનસિકતા જ navratri ના તહેવારને વખોડે તેવી છે અને આ બાબતે તમે જે નિવેદન આપ્યું તે પણ માન્ય છે. પરંતુ વિજયભાઈ, આવી જ ટકોર તમારે આપણા ગૃહમંત્રીને પણ કરવી જોઈએ, જેમણે કહે છે કે ગુજરાતમાં ગરબા નહીં રમીએ તો ક્યાં પાકિસ્તાનમાં રમીશું? પરંતુ તેમને ભૂલી ગયા કે તેમના રાજ્યમાં દીકરી સુરક્ષા સાથે ગરબા રમી શકે તેવી પણ સ્થિતિ નથી. તેવી એક ઘટના એટલે Vadodara ની હાલની દુષ્કર્મની ઘટના. vijay rupaniએ જે નિવેદન આપ્યું navratri ને લઈને તે સત્ય છે. આ રીતની ઘટનાને વખોડવી જ જોઈએ. પરંતુ રૂપાણી સાહેબ, જે રીતે તમે અને તમારા સાથી નેતાઓ વિવિધ જગ્યાએ ગરબા રમો છો, તે જ સુરક્ષામાં રાજ્યની દીકરી પણ માતાજીની આરાધના કરતા ગરબા રમી શકે તેવી સ્થિતિ તમારી પાર્ટી ઊભી કરે તેવી આશા રાખીએ છીએ. અને જે આક્રોશમાં આવીને તમે Rajkotવાળી ઘટનાને વખોડી, તે જ આક્રોશમાં તમે Harsh sanghviને પણ vadodara અને દાહોદની દીકરીઓને ન્યાય અપાવે તેવી ટકોર કરશો તેવી આશા રાખીએ છીએ. vijay rupaniએ આપેલા આ નિવેદન વિશે તમારું શું માનવું છે તે કમેન્ટ કરીને જણાવજો. તેમજ અમારી ચેનલ Nirbhay Newsને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરજો.